Hi friends, this is Ashish Shah. Welcome to BharatNiti અથ આશિષ ઉવાચ. પ્રશ્ન છે મારો આજની આઈપીએલની મેચને લઈને, csk versus RCB. CSK હારી ગયું છે, મોટી વાત નથી, હાર જીત ચાલતી રહે છે, એ that is not the issue. The question is કે આપણે બધા આઈપીએલમાં અલગ અલગ ટીમોને સપોર્ટ કરતા હોઈએ છીએ અને obviously great show by R C B. One ninety સિક્સનું total is obviously great total, last ઓવરમાં અઢાર રન કરવા. But my question is something else. Just look at the team. સીએસકેમાં Dhoni, Ashwin, Ravindra Jadeja, look at them. એટલે હું જસ્ટ એક મોટા પર્સપેક્ટિવમાં પૂછું છું કે કેટલા બધા એવા પ્લેયર્સ છે કે જે ઇન્ડિયા ના રમી શક્યા. જસ્ટ તમે આઈપીએલ જોતા હો અને ઘણીવાર તમે આમ ફ્રેમ ફેરવીને કોમેન્ટ્રી કોમેન્ટ્રી બોક્સ પર જાય તો અંબાતી રાયડુ દેખાય, કોઈક વાર પૃથ્વી શોનું નામ સાંભળો, ઈશાન કિશનનું નામ સાંભળો, શિખર ધવનનું નામ સાંભળો. શિખર ધવનને એમ છતાં બહુ બધા ચાન્સીસ મળ્યા, બટ ઈશાન કિશનને જુઓ, ઓબ્વિયસલી શિવમ દુબેને જુઓ, N number of names are there. એટલે કુણાલ પંડ્યાને જુઓ. હવે આપણાને એવો ક્વેશ્ચન થાય કે તમે એને કમ્પેર કેવી રીતે કરી શકો આટલા મોટા ગ્રેટ પ્લેયર સાથે? સીએસકેની અંદર ધોનીની આજની તમે ઇનિંગ્સ જુઓ તો લાસ્ટ ઓવરમાં જેને બે સિક્સને એક ચોકડી મારી, which are useless basically, but we do not question them, કેમ કે આપણા માટે રમત કરતાં મોટો રમતવીર છે, ખેલાડી, ખેલ કરતાં મોટો ખેલાડી છે. We see a game lesser than a player. એટલે આપણાને એવું છે કે નહીં, એ પ્લેયર છે ને બહુ મોટો છે, એટલે આપણાથી એને ક્વેશ્ચન ન થઈ શકે. જો ધોનીનો પાસ્ટ રેકોર્ડ જુઓ, ધોનીનો પાસ્ટ રેકોર્ડ જુઓ, આવું આપણે સચિન તેંડુલકર માટે પણ કરતા, સચિનનો પાસ્ટ રેકોર્ડ જુઓ, આમ સચિનનો ડાય હાર્ટ ફેન, ઓકે તમે છો, સારી વસ્તુ છે, but whether you are a fan of a cricket, my question is, બધાને યાદ હશે, નથી મને નથી ખબર, પણ World Cup two thousand nineteen, how Dhoni played a crucial over.
N number of innings આવે. સેમ વસ્તુ કદાચ વિરાટ કોહલી માટે પણ એપ્લિકેબલ છે, not for Rohit Sharma, I would say. જ્યારે હું આજે એ વસ્તુ કહેવા આવ્યો છું દરેક ફોર્મર ક્રિકેટરને ઓર પ્લેઇંગ ક્રિકેટરને કે પ્લીઝ તમે તમારી એક બાઉન્ડ્રી બનાવો અને એ બાઉન્ડ્રી કદાચ તમે ના બનાવો તો બીસીસીઆઈ બનાવે કે યાર, you should have a limit, કે ભાઈ તમારી પાસે તમારી એક લિમિટ હોવી જોઈએ કે ભાઈ આનાથી વધારે you should not play a cricket match, at least I P L પણ ના રમશો. એટલે હું એવું કહેવા માંગુ છું કે એવી ખરાબ પરિસ્થિતિ છે કે સારા પ્લેયરો હોવા છતાં તમારે જયપુરની અંદર, રાજસ્થાન રોયલ્સની અંદર તમારે તેર પ્લેયર લેવો પડે છે. એના કરતાં બેસ્ટ બેટર એ છે કે અંડર નાઇન્ટીનની અલગથી આઈપીએલ ગોઠવો. My or or you should not even have a foreign players, જો તમને એવું લાગે છે કે તમારી પાસે આટલું બધું lots of talent is there. અને ઘણું બધું ટેલેન્ટ હવે હવે ઇન્ડિયા માટે તો રમતું જ નથી. હવે બહુ વસ્તુ સાબિત થઈ ગઈ છે, કેમ કે ઇન્ડિયામાં એટલે આપણે બધાને કેટલા મોટા બનાવી લઈએ છીએ કે કેએલ રાહુલ, હવે તમે એની પરફોર્મન્સીસ જુઓ તો ચેમ્પિયન્સ ટ્રોફીમાં કદાચ છેલ્લી બે મેચની પરફોર્મન્સને કાઢી નાખો તો ઓવરઓલ એની શું પરફોર્મન્સ છે, ક્વેશ્ચન કરો. રિષભ પંત સત્યાવીસ કરોડનો પ્લેયર છે, but what is his role, question is as it is. એની સામે એવા ઘણા ખેલાડીઓના આપણે નામ સુદ્ધા ભૂલી ગયા છે એમ. હું તો હું તો ઘણી વખત વિજય શંકર કરીને પ્લેયરને તો આપણે નામ જ ભૂલી ગયા. રજત પાટીદાર અત્યારે આપણે જો, ઓહો રજત પાટીદાર, અરે કોઈ દિવસ ઇન્ડિયા માટે રમ્યો તો કે નહોતો રમ્યો એવું યાદ નથી. Thank you. Another player, હું બહુ બહુ ક્વેશ્ચનમાં છું કે Rahane, Ajinkya Rahane, amazing player for red ball ball cricketer, ક્યાં છે? મને તો કંઈ ખબર જ નથી પડતી. એટલે હું તો એવું કહું છું કે એના કરતાં તો છે ને અલગ અલગ સ્ટેટની એક આઈપીએલ, એટલે અલગ અલગ સ્ટેટમાં ઝોન કરીને સ્ટેટ આઈપીએલ કરો અને મેક્સિમમ લોકોને રમાડો. ભલે હું કહું છું કે એ લોકોને દસ લાખ વીસ લાખમાં ખરીદો, પણ કમસે કમ દરેકનું સારું એક એવું પરફોર્મન્સ દેખાતું થાય. આ તો થઈ એવું રહ્યું છે કે we are suddenly in a situation કે મોટા પ્લેયરો જગ્યા જ ખાલી નથી કરતા અને એ લોકો, એટલે જસ્ટ ઇમેજિન કે આજે એમ એસ ધોની રવિન રવિ રવિ I mean Ashwin પછી આવ્યો, રવિચંદ્રન અશ્વિન અશ્વિન પછી આવ્યો એમ.
આમ આમ અમેઝડ કે ભાઈ, તું બેટ્સમેન છે કે પેલો બેટ્સમેન છે એમ. અને એ પછી આવ્યો અને પછી એને જે એટલે જે રીતે કોમેન્ટેટર્સ એને આમ પ્રેસ કરતા હતા કે ભલે ને પાંચ ઓવર રહી છે તોય રન થઈ જશે, છ ઓવર રહી છે તોય, થાલા ઊભો છે, થાલા ઊભો, થાલા ઊભો જ રહ્યો એમ. I am disappointed. Why I am disappointed? કે એમ એસ ધોની એક સ્ટ્રેચર બનાવ્યું હતું બે હજાર અગિયારના વર્લ્ડ કપમાં, પછી બે હજાર તેર સુધી એનો એક ચાર્મ રહ્યો. નો ડાઉટ, એને જે રીતે એને એની ટાઈમના સિનિયર પ્લેયર્સને કાઢી મૂક્યા, એની એની ત્યાંના સિનિયર પ્લેયર્સને કાઢી મૂક્યા. કેમ કાઢી મૂક્યા સિનિયર પ્લેયર્સને? કે ભાઈ, આ લોકો હવે ઓકે નથી. ગૌતમ ગંભીરને, સહેવાગને, હરભજન સિંઘને, યુવરાજ સિંઘને, એને એને કોઈને આવવા જ ના દીધા. એને એને એવું કીધું કે ભાઈ, we are not looking at you. Even Yuvraj Singh તો યોયો ટેસ્ટ પાસ કરીને આવ્યો તો પણ એને એને ના આવવા દીધો એમ. પણ એ બે હજાર ઓગણીસ સુધી રમ્યો. તો મારો ક્વેશ્ચન એવો છે કે જેની પાસે સત્તા છે ભારતના અંદર, as a as a player, જેની પાસે સત્તા છે એ બધું જ કરી શકે. મેં અત્યારે જ મારા દીકરાને એમ કીધું કે Ajit Agarkar is a worst bowler I have seen. I don't know people know or not કે છેલ્લી ચાર ઓવરમાં લગભગ છે ને પાંત્રીસ એક રન જોઈતા હતા સાઉથ આફ્રિકાને, and Ajit Agarkar came and Lance Klusener has hitted a straight three four on one side only, same shot. તમે એવું સમજો કે કોપી કોપી શોટ હતો and Ajit Agarkar was clueless at that point of time. તો મને એવું થાય કે આવા પ્લેયરોને જો આપણે રાખ્યા હતા ને દેબાશીષ મોહંતી જેવા બહુ સારા બોલર્સને આપણે ચાન્સ ના આપ્યા, તો કેટલા બધા પ્લેયર્સ છે કે જેને આપણે નામ દઈ દઈએ ને એમને ચાન્સીસ નથી મળ્યા ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં. એવું નથી લાગતું કે એક રોટેશનલ પોલિસી હોવી જોઈએ? અત્યારે જ આપણે ન્યૂઝ સાંભળીએ છીએ કે ઇરફાન પઠાણ છે, એને કોમેન્ટ્રીમાંથી એટલે કાઢી મૂક્યો કેમ કે he has given a certain negative remarks about Virat Kohli related to his tax test match performances in Australia. તો ઓબ્વિયસલી એ ટેસ્ટ મેચમાં ખરાબ જ પ્લે કરી રહ્યો છે, સારું થોડું રમી રહ્યો છે કે એ સારું રમતો હતો ને કીધું કે એની એ ખરાબ હતી એમ, એની રમવાની સ્ટાઇલ ખોટી હતી. ના, ખરાબ જ હતી. અને કમોન, તમારે ટેસ્ટ મેચ નથી રમવી તો let's declare કે ભાઈ, ટેસ્ટ મેચ નથી રમાતી પાંચ દિવસની. દેખાય છે ને, કોઈ પ્લેયર એવું આપણને મળે છે કે જે આખો દિવસ ઊભો રહ્યો રાહુલ દ્રવિડની જેમ? અને કદાચ હું કહું છું કે બાયફર્કેશન કરો ને તમારા તમારા ટેલેન્ટમાંથી, તમને જે લાગે છે કે જે સારા ક્રિકેટિંગ શોટ્સ રમી રહ્યા છે.
તો એ લોકોનું શું થઈ શકે છે એમ? એટલે મારો પોઈન્ટ એટલો જ છે as a as a cricket fan કે કાં તો રોટેશનલ પોલિસી ગોઠવો અને મોટા ક્રિકેટ પ્લેયર્સને પણ કહો કે જો તમને એવું લાગે છે કે you you do not have a that much of caliber to play this much of cricket, you should either retire or you should just give another person chance. આ વસ્તુ ઉપર બહુ થોટ પ્રોસેસની જરૂર છે ને એઝ અ ફેન આપણે બધા એમ સમજતા થઈએ કે આ લોકો ભગવાન નથી યાર, ગમે ત્યારે એ લોકો પણ બુઢ્ઢા થાય છે, એ લોકોની પણ આંખો કમજોર થાય છે, તો લોકો બીજા લોકોને ચાન્સીસ આપવા માટે આપણું મન મોટું ક્યારે કરીશું? તમે જુઓ જસ્ટ કે વોટ ધોની did, એ આવ્યો અને આખું ચેન્નઈનું ગ્રાઉન્ડ થાલા થાલા કરીને કુદાકૂદ કર્યું અને એને જસ્ટ છેલ્લી ઓવરમાં બે સિક્સ અને ચોક્કો મારી અને એનું એનું સ્ટ્રાઇક રેટ સાચવી લીધો અને આઈપીએલમાં સીએસકેમાં સૌથી વધારે સ્કોરર પણ બની ગયો. But whether he was playing for his team, this is the question. Player મોટો છે કે ગેમ મોટી છે એ આપણે નક્કી કરીએ હવે. That's it for me. કદાચ આ એક નવી સ્ટ્રીમ ચાલુ કરવાની બહુ જ ઈચ્છા હતી કે ક્રિકેટ ઉપર ને સ્પેશિયલી આઈપીએલ ઉપર રોજ કંઈક ને કંઈક રિવ્યૂ કરીએ. તો સાઇનિંગ આઉટ ફ્રોમ આશિષ શાહ. કાલે ફરી વાર મળીશું. આવજો, ખૂબ ખૂબ તમારું ધ્યાન રાખજો. ગુડ નાઇટ, જય ભારત.